નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા સિવિલ સબ હોસ્પિટલ છે અને અત્યારે દર્દીઓથી ઉભરાયું છે. ઝાડા ઉલટીના કેસથી આ દવાખાનું અત્યારે ઉભરાયું છે અને ખાસ કરીને બાળકોની સંખ્યા વધારે છે. બે દિવસ પહેલાં આપણે ખેડા કુંભારવાડા વિસ્તારમાં જે ઝાડા ઉલટીના કેસ હતા અને એના પગલે આપણે સિવિલમાં તપાસ માટે ગયા હતા, તો રતનપુર ગામ જે છે બાજુમાં જ, ખેડાની બાજુમાં જ રતનપુર ગામ છે, ત્યાં ગઈકાલથી ઝાડા ઉલટીના અનેક કેસ જોવા મળ્યા છે. અને ગઈકાલે રાત્રે જ રતનપુરમાંથી ઝાડા ઉલટીના કેસ આવ્યા હતા અને અહીંયા સિવિલમાં દાખલ કરાયા હતા. એમાં જનરલ વોર્ડ નીચે છે અને આ બાળકોનો વોર્ડ છે અને બાળકોની સંખ્યા રતનપુરમાં અસરગ્રસ્ત ઝાડા ઉલટી થયા હોય એવા ચોપનની સંખ્યા છે. અને આ ઉપરાંત ખેડાના પણ કેટલાક બાળકો અત્યારે અહીંયા દાખલ કરેલા છે. અને ખેડાના કુંભારવાડા વિસ્તારના જે આ ભાઈ છે, આ યુવાન, અને એ જો દીકરીને લઈને આવ્યા છે અને અહીંયા ખેડાની દીકરી છે અને એ દાખલ કરેલ છે. મિત્રો, ખેડા ઝાડા ઉલટીના કેસના જે કિસ્સો બન્યો એ પછી પાછું રતનપુરમાં ગઈકાલે જ આ કિસ્સો બન્યો અને નાના બાળકો વધારે અસરગ્રસ્ત થયા છે. અને કુલ અત્યારે રતનપુરમાં એકસો ને બત્રીસથી પાંત્રીસ જેટલા દર્દીઓ ઝાડા ઉલટીના અસરગ્રસ્ત છે. આ બાળકોનો વોર્ડ છે અને ખીચોખીચ ભરેલો છે, આપ જોઈ શકો છો. અને અત્યારે વિશેષ રતનપુરના બાળકો વધારે દાખલ કરેલા છે અને આવા જ એક બાળકને લઈને એમના વાલી આવ્યા છે રતનપુરથી, એમની વાત આપણે સાંભળીએ. ક્યારે થયા? હા, રતનપુર પણ ક્યારે ઝાડા ઉલટી થયા? કાલે રાત્રે થયા એમ ને? ક્યારે લાયા? રાત્રે લાવ્યા? અત્યારે સવારે લાયા? મિત્રો, ખેડા સિવિલ હોસ્પિટલ છે ત્યાં બાળકોનો વોર્ડ ખરેખર બહુ સરસ બનાવાયો છે અને અહીંયા જે સિસ્ટર બહેનો છે એ ખરેખર સરસ એમની કામગીરી છે, સારવાર ટ્રીટમેન્ટ પણ સારી અહીંયા થાય છે. અને બાળકોનો વોર્ડ આપ જોઈ રહ્યા છો, નાના નાના બાળકો છે, લગભગ બાર વર્ષથી નીચેના બધા બાળકો અહીંયા દાખલ કરાયા છે અને બધાને અત્યારે સારું છે. લગભગ જે બાળકો જે છે એમની અત્યારે સ્થિતિ સુધારા પર છે. આપ જોઈ રહ્યા છો તે બાળકોની કન્ડિશન કેટલી ખરાબ હશે. એક તો કાળઝાળ ઉપર ગરમી પડી રહી છે અને એમ કહેવાય છે કે રતનપુર ગામમાં પાણીના લીકેજ પણ ઘણા સમયથી નળ પાણી ગટરના જે લીકેજ છે એ બાબતે વહીવટદાર અથવા જે જવાબદાર છે એમના દ્વારા પૂરતું ધ્યાન રખાતું નથી. નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી થઈ નથી એવું નાગરિકોનું કહેવું છે. મિત્રો, આ બાળકોનો વોર્ડ છે ને ખીચોખીચ ભરેલો છે, એટલે અહીંયા બહાર ટેમ્પરરી વધારે બેડની સુવિધા પણ કરવામાં આવી છે, આપ જોઈ રહ્યા છો. અને હવે મિત્રો, વધુ જાણકારી માટે આપણે રતનપુર આવ્યા છીએ. રતનપુર ગામે છેલ્લા ઘણા સમયથી વહીવટદારનું રાજ છે એવું લોકોનું કહેવું છે અને આજે જાહેર રજા હોવાથી પંચાયત ઘર પણ બંધ જેવું છે. ચૂંટાયેલા જનપ્રતિનિધિના અભાવે વહીવટીતંત્ર નાગરિકોની સુવિધા બાબતે ઊણું ઉતર્યું હોવાનું લોકો જણાવે છે. ગ્રામજનો વધુમાં જણાવે છે, ગટર પાણીના અનેક લીકેજ છેલ્લા ઘણા સમયથી છે, તેમ છતાં એની કોઈ કાર્યવાહી થતી નથી. અને મિત્રો, આ રતનપુરથી સોખડાના રોડ ઉપર આયુષ્યમાન આરોગ્ય મંદિર છે, ત્યાં અત્યારે ઘણા મોટી સંખ્યામાં દર્દીઓ બધા આવ્યા છે અને બધાને સારવાર દવા પણ અહીંયા આપવામાં આવે છે. અને દવા સારવાર સાથે અહીંયા મેડિકલની બધી ટીમ અહીંયા હાજર જ છે અને જરૂરિયાત હોય તો બોટલ પણ ચડાવવામાં આવે છે. અને જેની સ્થિતિ થોડી વધારે નાજુક જેવી લાગે તો એને ખેડા સિવિલ હોસ્પિટલમાં સ્થળાંતર કરાય છે. આ એક બાળક છે, એની જરા તબિયત વધુ લથડી ગઈ છે, એટલે એને આ એકસો આઠ મંગાવાઈ છે, બોલાવાઈ છે એકસો આઠ. અને એકસો આઠમાં હવે અહીંયાથી એને બોટલ તો ચડાવી છે, પણ હવે એને વધુ સારવાર અર્થે ખેડા સિવિલમાં લઈ જઈ રહ્યા છે. અને બાળકની માતા ખૂબ જ પાછળ રડી રહી છે અને જુઓ, ઝડપી તરત જ હવે આને વધુ સારવાર અર્થે ખેડા સિવિલમાં લઈ જવાઈ રહ્યા છે. ડૉક્ટર જાની છે સંધાણા પીએચસી કેન્દ્રના, અને એમણે અત્યારે આપણે જણાવ્યું છે કે લગભગ અત્યાર સુધી એકસો બત્રીસ કેસ તો નોંધાયા છે, જે પૈકી બાર વર્ષથી નાની ઉંમરના ચોપન બાળકો છે અને દસ ટીમ આરોગ્યની એ સર્વે અને ગામમાં દવા વિતરણ માટે અત્યારે અહીં કાર્યરત છે. અને આ એકસો આઠ અત્યારે પેલા નાના બાળકને લઈ અને ખેડા સિવિલ દવાખાનામાં જઈ રહી છે. એકસો આઠ ખૂબ જ સરસ સુવિધા ગુજરાત સરકારની છે, આપણે માનીએ છીએ. અને અત્યારે આરોગ્યની ટીમ બહુ સરસ કામ કરી રહી છે. પીએચસી કેન્દ્રના તમામ સ્ટાફ ખડે પગે છે. આ ઉપરાંત રતનપુરના કેટલાક યુવા આગેવાનો પણ અહીંયા આ સેવાકીય પ્રવૃત્તિમાં સાથે જોડાયેલા રહ્યા છે. બમ્પ અને ટ્રાફિક એનાથી થોડી અડચણ ઊભી થાય છે. આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે ગટર પાણીના લીકેજની સમસ્યા છે જ અહીંયા. અહીંયા થોડો ટાઈમ પહેલાં જ આ ગટર કંઈક અહીંયા લીકેજ શોધીને દૂર કરાયું હશે, પણ તેમ છતાં ગટર લીકેજ દેખાય છે. સોખડા રોડ તરફ જવાનો રસ્તો છે અને તમે જુઓ ગંદકી અને અહીંયા જુઓ આ લીકેજ જે દેખાય છે. ગ્રામજનોનું જણાવવું છે કે આ બાબતે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેમ છતાં કોઈ કાર્યવાહી થતી નથી અને નાગરિકોમાં આક્રોશ પણ છે.
વહીવટદારનું શાસન ક્યાં સુધી ચાલે? જનપ્રતિનિધિ હોવા જોઈએ. લોકશાહી દેશમાં ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા જ આ શાસન થવું જોઈએ. એના બદલે અહીંયા વહીવટદારથી રાજ ચાલે છે અને આ કોઈ કામગીરી થતી નથી. આપ જોઈ રહ્યા છો, લીકેજ બધા દેખાય છે અને આ મુખ્ય રોડ રસ્તા, આ સોખડા તરફ જવાનો રસ્તો છે. ગરમી પણ આપ જોઈ રહ્યા છો, જબરજસ્ત કાળઝાળ ગરમી છે અને આ બધા કારણોસર ઝાડા ઉલટીના કેસ બની ગયા છે. ખુલ્લી ગટરો પણ આપ જોઈ રહ્યા છો. અનેક ગ્રાન્ટો ફળવાય છે નિર્મળ ગુજરાત માટે અને સ્વચ્છતા અને સ્વચ્છતા માટે ગ્રાન્ટો ફળવાય છે, એનો સદુપયોગ થાય તે પણ જરૂરી છે. ક્યારેક નળના સારા પાણી વહી જાય છે અને ક્યારેક ગટરના પાણી ઉભરાઈને રોડ રસ્તા ઉપર ફેલાઈ જાય છે અને પરિણામે આવા રોગચાળાને આમંત્રણ અપાય છે એવું કહી શકાય. જોઈ રહ્યા છો આપ, મુખ્ય રોડ છે અને અહીંયા જબરજસ્ત પાણી વહી રહ્યું છે, ખુલ્લી ગટર છે. અને આ બાબતે અહીંના એક યુવાન છે, એની પાસેથી માહિતી આપણે મેળવીશું.
મારું નામ અનિલભાઈ સિસોદિયા છે. આ કેટલા ઘણા ટાઈમથી આ જગા આગળ લીકેજ છે, આપણે જાણ કરીએ પણ એનો કોઈ ઉલ્લેખ કરવામાં આવતો નથી. લગભગ છ મહિનાથી આ જગા આગળ લીકેજ છે. ઘણા ઘરોમાં પાણી નહીં મળતું, પણ આ લીકેજનો એનો કોઈ ઉપયોગ કરવા માગતા નથી.
શામાં લીકેજ છે?
આવતા પાણીના નળમાં
ટોટલ કેટલા લીકેજ છે?
ટોટલ અહીંયા લગભગ પાંચ જેવા લીકેજ છે.
કેટલા સમયથી છે?
લગભગ ત્રણ ચાર મહિનાથી લીકેજ છે.
તો તમે કોઈ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી છે બાબતે?
હા, ગ્રામ પંચાયતને જે વહીવટદાર છે એને કીધું, આપણે જે પ્લમ્બર કરે પ્લમ્બરને જાણ કરી હતી પણ એ કશું કરતો નથી.
બરાબર.
પ્લમ્બર જે જૂના હતા એ કમ્પ્લીટ હતા, આ જે નવા પ્લમ્બર આવ્યા કંઈ કામ કરતા નથી બરોબર. કહીએ તો કે વહીવટદાર એ નથી, બોડી નથી એવું કહે છે.
અને મિત્રો, આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે રતનપુરનું જે આયુષ્યમાન આરોગ્ય મંદિર છે ત્યાં જરૂરિયાતમંદ તમામને અહીંયા બોટલ ચડાવવામાં આવે છે. બોટલ ચડાવવા માટેનું સ્ટેન્ડ ન હોવાથી બારી પર બોટલ લગાવી દીધી છે, આપ જોઈ રહ્યા છો. અને આયુષ્યમાન આરોગ્ય મંદિર છે ત્યાં કલર, રંગરોગાન અને સ્વચ્છતા રહે એ પણ જરૂરી છે. જ્યારે આગ લાગે ત્યારે કૂવો ખોદવા જઈએ એવું વસ્તુ છે. અત્યારે અત્યારે આ સંપૂર્ણ આ આરોગ્ય મંદિર છે એ દવાખાનામાં તબદીલ થઈ ગયું છે અને અનેક લોકો અહીંયા અત્યારે સારવાર અર્થે આવી રહ્યા છે. ત્યારે આને રંગરોગાન અને થોડી સુવિધા થાય, બોટલ ચડાવવા માટેના સ્ટેન્ડ પણ અહીંયા હોવા જોઈએ. અહીંયા તમે જુઓ, દવા તમામ સરસ સુવિધા કરાઈ છે અને તમામના ટેસ્ટિંગ અને દર્દી જે આવે છે એમના બીપી માપવામાં આવે છે અને જરૂરિયાત પ્રમાણે દવા આપવામાં આવે છે. અને મિત્રો, હવે અહીંયાથી આપણે ખેડા સિવિલ દવાખાને તપાસ માટે જઈશું. તો શાંતિનગરથી આપણે સિવિલ તરફ જઈએ તો અહીંયા નગરપાલિકા દ્વારા એક બોર્ડ લગાવાયું છે, જે તે વિસ્તાર બતાવતા, એમાં સિવિલ તમે જુઓ કે જમણી સાઈડ બતાવ્યું છે અને ખરેખર સિવિલ ડાબી તરફ છે, એટલે ખોટી દિશા સૂચન આ ખેડા નગરપાલિકા બોર્ડ દ્વારા અહીંયા દેખાય છે. એ સુધારો થાય એ માટે આપણે વિનંતી કરીશું. અને તમે જુઓ, આપણે રતનપુરથી જે નાના બાબાને જે ખૂબ જ કન્ડિશન ખરાબ હતી એને અત્યારે બહાર જે ટેમ્પરરી વોર્ડ બનાવ્યો છે, અંદરનો વોર્ડ તો ખીચોખીચ ભરેલો છે અને એટલે અહીંયા ટેમ્પરરી આ બીજા બેડ બનાવાયા છે. અને જે રતનપુરથી આપણે જે બાળકને દર્દીને લાવ્યા હતા ત્યારે એની સ્થિતિ કેવી હતી અને અત્યારે જુઓ એ સરસ દેખાય છે અત્યારે કન્ડિશન. અને મિત્રો, આ સાથે હવે રતનપુરના એક યુવા જાગૃત નાગરિક છે, એમની પાસેથી વધુ માહિતી મેળવીએ.
પઠાણ એડવોકેટ, ગામના સામાજિક કાર્યકર અને આગેવાન. ગઈકાલે મને ખબર પડી કે રતનપુર ગામમાં અમુક કેસો ઝાડા ઉલટીના થયા છે, એટલે ગામમાં મેં આરોગ્યની ટીમવાળા જે આવેલા એમની સાથે તપાસમાં સાથે રહ્યો અને રાત્રે ખેડા સિવિલ હોસ્પિટલમાં અને યુનિટી હોસ્પિટલમાં પણ ગયો. ત્યાં અમારા ગામના બીજા હિન્દુ ભાઈઓ પણ હતા, જે કનુભાઈ સિસોદિયા વગેરે, અને અમે આખી તપાસ કરી. અને આજ સવારમાં ઈદ હોવા છતાં મેં મારા ગામના તલાટી સાહેબ જોડે ટેલિફોનિક વાતચીત કરી. રાત્રે આ બાબતે માન્ય ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈને પણ ટેલિફોનિક વાતચીત કરેલી અને સવારમાં સવારથી જ અમે અને તલાટી કમ મંત્રીશ્રી તેમજ આરોગ્યની ટીમવાળા તમામની સાથે ફરી અને જ્યાં લોકોને સારવાર માટે હતું તેની તપાસ કરી અને તલાટીશ્રીએ ગામની અંદર ફરીને લીકેજનું જે હતું પ્લમ્બર વગેરેને બોલાવીને, ફિરોજ પ્લમ્બર, ઝાકીર ખાન, આ બધા સાથા હતા અમારી જોડે, અને ફરીને જોઈને એની પંચકેસ કર્યું. લીકેજનું કોઈ એકદમ દેખાયું નહોતું, પરંતુ કોઈ શંકા હોય તેના માટે પણ આયોજન કરવામાં આવેલ છે. અને મિનરલ વોટર જે વર્ષોથી પંચાયત ઘરમાં છે એ બંધ હાલતમાં છે, એને પણ ચાલુ કરવા માટે અમે આયોજન માટે ચર્ચા વિચારણા કરી. અને ગામની અંદર અત્યારે કોઈ ગંભીર પ્રકારના કે મુશ્કેલીમાં હોય કે સારવાર લેતા લઈ રહ્યા હોય અને ગંભીર હોય એવો કોઈ અત્યારે દર્દી નથી. અને ગામમાં આરોગ્યની ટીમ ખૂબ સારી રીતે કામગીરી કરી રહી છે અને ગામના તમામ સાથે રહી હિન્દુ મુસ્લિમ અને યુવાનો આગેવાનો આ બાબતે જે ગામમાં મુશ્કેલી પડી રહી છે અને અત્યારે જે પોઝિશન છે અને અત્યારે પ્રથમ દ્રષ્ટિએ જ ગામમાં આરોગ્યમાં તમામ લોકોને સારું આરોગ્ય મળે અને કોઈને પણ ઝાડા ઉલટી કે અન્ય હોય તકલીફ તો ગામની અંદર પણ જાહેર એલાન કાલ રાત્રે કરાવવામાં આવેલું અને લોકોએ એ જાહેર એલાન મુજબ ગરમ પાણી પીવું, લીંબુનું શરબત પીવું અને હાથ પગ વ્યવસ્થિત ધોવા, સાફ સફાઈ રહેવું, દરેકનું ફળિયા સાફ સફાઈ રાખવો, આ બાબતનું આયોજન કરવામાં આવેલું. અને ટેલિફોનિક વાતચીત ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમારે પણ અધિકારીઓ, તાલુકા જિલ્લા અધિકારીઓ અને આરોગ્યના અધિકારીઓ અને તલાટીને જે માર્ગદર્શન અને સૂચનાઓ તેઓએ આપેલી અને આ બાબતે હાલમાં ગામમાં ખૂબ જ સારી રીતે કામગીરી આરોગ્યને લગતા અધિકારીઓ, પદાધિકારીઓ કરી રહ્યા છે. આભાર.
તો મિત્રો, આ સાથે આપણે રતનપુર ગામે જે ઝાડા ઉલટીના કેસ બન્યા હતા અને એના કારણે ખેડા સિવિલ દર્દીઓથી ઉભરાયું હતું, એનો આપણે આ એક બ્લોગ શેર કરીએ છીએ. ડેલી બ્લોગના ભાગરૂપે આ બ્લોગ શેર કર્યો છે. આ વિડીયો આપને ગમ્યો તો લાઇક કરો, શેર કરો અને GP series first time જોઈ રહ્યા છો તો GP series ચેનલને સબસ્ક્રાઈબ કરો. સર્વત્ર સુખીન સંતુ, સર્વ સંતુ નિરામયા. સૌ સુખી રહો, સૌ નિરોગી રહો. જય હિન્દ, વંદે ગુજરાત.